હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તારીખ 10 ઓગસ્ટ સુધીમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદી ઝાપટા ચાલુ રહેશે. તારીખ 10થી 12માં મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. તારીખ 16થી 24માં દેશ સહિત રાજ્યના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે, જેમાં ગંગા યમુનાનું જળસ્તર વધશે અને મધ્યપ્રદેશ તથા ભારે વરસાદથી નર્મદા બંધની જળસપાટી પણ વધી શકે છે.
આ તારીખ 10 ઓગસ્ટ સુધી હળવા ભારે વરસાદી ઝાપટા રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં પડવાની શક્યતા રહેશે. 15મી ઓગસ્ટથી એક એટમોસ્ફિયરિક વેવ સક્રિય થાય છે, જેના કારણે બંગાળના ઉપસાગરમાં લગભગ સક્રિય થતા તેમાં ડીપ ડિપ્રેશન બનતા દેશ સહિત ગુજરાતના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 16થી 24માં રાજ્યના ઘણા ભાગોમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં પૂરની સ્થિતિ રહી શકે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા છે. સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ વરસાદ થવાની શક્યતા છે. 23 સપ્ટેમ્બર પછી રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ 24મી ઓગસ્ટ પછી પાકમાં રોગ જીવાત આવવાની શક્યતા રહેશે, જેમાં પેસ્ટિસાઇડ દવાનો છંટકાવ ન કરવો હોય તો બાયો કંટ્રોલના પગલાં લેવા હોય તો ટ્રાઇકોખાર ઊભા કૃષિ પાકોમાં ભરવામાં સારા રહેશે અને આ ઉપરાંત પ્રકાશ પિંજર અને બંબુ ઊભા રાખવા સારા રહેશે અને ન્યુક્લિયર પોલીહાઇડ્રસ વાયરસ પણ એનો છંટકાવ કરવો સારો રહી શકે છે. બીજી રીતે જોવા જઈએ તો જો ઊંડી ખેડ કરવાની થતી હોય આ અરસામાં, તો ત્યારે ઊંડી ખેડમાં ઘણી વખત અંદર રહેલા ઘરેલું જે મોટા કીડા જીવાતો છે એ ઊભા કૃષિ જે પાકો તૈયાર થાય છે ત્યારે મૂળ કાપતા એ પાકો સુકાઈ જતા હોય છે. એટલે તેના નિવારણ માટે ઊંડી ખેડ વખતે બગલા જેવા જે પક્ષીઓ આવે છે તેના ખેતરમાં આવવા દેવા જોઈએ અને આ બગલા જેવા જંતુઓ જે છે એ સાથે સાથે આવા જે આવી ઈયળો હોય છે જે તેને ખાઈ જતા હોય છે, હરીણ જે પાકને કાપી ખાતા હોય છે એને. પરંતુ આ વખતે ઓગસ્ટ માસમાં ભરપૂર વરસાદના યોગ છે. સપ્ટેમ્બર માસમાં પણ અતિ ભારે વરસાદના યોગ છે.